કે કેજો મારા દુખડાની વાતો શામળીયાને કેજો મારા દુખડાની વાતો રે.
કેજો મારા દુખડાની વાતો શામળિયા, કેજો મારા દુખડાની વાતો રે.
કેજો મારા દુખડાની વાતો શામળીયાને કેજો મારા દુખડાની વાતો રે.
કેજો મારા દુખડાની વાતો શામળીયાને, કેજો મારા દુખડાની વાતો રે.
રોજ રોજ હું તો મંદિરે જાતી,
રોજ રોજ હું તો મંદિરે જાતી,
હવે નથી ચલાતું શામળીયાને કેજો મારા દુખડાની વાતો રે. કેજો મારા દુખડાની વાતો શામળીયાને કેજો મારા દુખડાની વાતો રે.
કેજો મારા દુખડાની વાતો શામળિયા, કેજો મારા દુખડાની વાતો રે.
સૂરજના કિરણ જેવી આંખું હતી મારી,
સૂરજના કિરણ જેવી આંખું હતી મારી,
હવે નથી દેખાતું શામળીયાને કેજો મારા દુખડાની વાતો રે.
હવે નથી દેખાતું શામળિયાને, કેજો મારા દુખડાની વાતો રે.
કેજો મારા દુખડાની વાતો શામળીયાને કેજો મારા દુખડાની વાતો રે.
કેજો મારા દુખડાની વાતો શામળિયાને, કેજો મારા દુખડાની વાતો રે.
ધરમ ન કરી જેવા દાંત હતા મારા,
ધરમ કરી જેવા દાંત હતા મારા,
હવે નથી સવાતું શામળીયાને કેજો મારા દુખડાની વાતો રે.
હવે નથી સવાતું શામળિયાને, કેજો મારા દુખડાની વાતો રે.
કેજો મારા દુખડાની વાતો શામળીયાને કેજો મારા દુખડાની વાતો રે. હાથનું મેળવેલું હાથમાં જ રહ્યું,
હાથનું મેળ મારો હાથમાં જ રહ્યું,
હવે નથી મગાતું શામળીયાને કેજો મારા દુખડાની વાતું રે.
હે હવે નથી મગાતું શામળીયાને કેજો મારા દુખડાની વાતો રે.
ઓસરીના ખૂણામાં ખાટલો ઢરાણો,
ઓસરીના ખૂણામાં ખાટલો ધરાણો,
એમાં નથી સુવાતું શામળીયાને કેજો મારા દુખડાની વાતું રે.
એમાં નથી સુવાતું શામળીયાને કેજો મારા દુખડાની વાતો રે.
કેજો મારા દુખડાની વાતું શામળીયાને કેજો મારા દુખડાની વાતું રે.
કેજો મારા દુખડાની વાતો શામળીયાને કેજો મારા દુખડાની વાતો રે.
નરસિંહ મહેતાના સ્વામી શામળિયા,
નરસિંહ મહેતાના સ્વામી શામળિયા,
રાખો શરણુની પાસ શામળીયાને કેજો મારા દુખડાની વાતું રે.
રાખો શરણિયાની પાસ શામળીયાને કેજો મારા દુખડાની વાતો રે.
કેજો મારા દુખડાની વાતું શામળીયાને કેજો મારા દુખડાની વાતું રે.
કેજો મારા દુખડાની વાતો શામળીયાને કેજો મારા દુખડાની વાતો રે. લાલ કૃષ્ણ લાલ કી જય.